નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
શ્રી ગોદાવરી જૈન સંઘના આંગણે પૂજ્ય ધર્મભક્તિ સુરી સમુદાય વર્તી પૂજ્ય આચાર્ય શ્રી કલ્પેન્દ્ર સુરીજી મહારાજ સાહેબના શિષ્ય પૂજ્ય મુનિરાજ શ્રી કલ્પબોધિ વિજયજીને પન્યાસ પદથી વિભૂષિત કરાયા હતા. આ મંગલ પ્રસંગે ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ દિવસે પન્યાસજીની ઉજળી પરંપરા વિષય પર વક્તવ્ય થયું હતું. તેમજ ગુરુ વધામણા સાગરના સંગીતના તાલે સાથે ભાવિક મહેતાએ કરાવી સૌને ભાવ વિભોર કરેલ. આ પ્રસંગે શ્રુતજ્ઞાન દ્વારા જૈન શાસનને ઝળહળતું રાખનારા પંડિત વર્યોનું અને મુમુક્ષુ આત્માઓનું બહુમાન કરવામાં આવ્યું. સમી ગામના વતની અને ભક્તિસુરી સમુદાયના હિતચિંતક એવા પંડિતવર્ય વસંતભાઈએ પોતાના વક્તવ્યમાં જણાવેલ કે આપ ભણી ગણીને ઉપાધ્યાય થઈને શોભાવજો, જે પદ ધારણ કર્યા પછી ભણવાની અને ભણાવવાની જવાબદારી વધે છે. આ જવાબદારી ખૂબ જ નિષ્ઠાપૂર્વક પાર પાડજો. બપોરે મહેંદી રસમ, સાંજે જિનાલયમાં ભક્તિ યોજાયેલ. બીજા દિવસે વર્ધમાન વિદ્યા પૂજન, પરમાત્માની મહાપૂજા, રાત્રે શ્રુતનો વારસાનો ભવ્ય કાર્યક્રમ યોજાયેલ. તૃતીય દિવસે પૂજ્ય આચાર્ય શ્રી નંદી ઘોષ સુરીશ્વરજી મહારાજા, પૂજ્ય આચાર્ય શ્રી કલ્પેન્દ્ર સુરીશ્વરજી મહારાજા તથા પૂજ્ય મુનિરાજ શ્રી હેમંત વિજયજી મહારાજ સાહેબ, પૂજ્ય મુનિરાજ શ્રી હેમદર્શન વિજયજી મહારાજ સાહેબ આદિની પાવનકારી નિશ્રામાં પન્યાસપદ પ્રદાન વિધિ કરવામાં આવી હતી. વર્ધમાન વિદ્યાનો રાજત પટ નૂતન પન્યાસજી ભગવંતને અર્પણ કરવામાં આવ્યો. ત્યારબાદ બંને આચાર્ય ભગવંતોએ નૂતન પન્યાસ શ્રી કલ્પબોધિ વિજયજી મહારાજ સાહેબને કાનમાં મંત્ર પ્રદાન કર્યો. આ પ્રસંગે જીવદયાની ટીપ સારી થયેલ. અમદાવાદ નજીક રાંચરડા ખાતે પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજની પ્રેરણાથી નિર્માણ થયેલ શ્રી પાર્શ્વ પ્રેમ 24 જીનેશ્વર ધામ જિનાલયની પ્રથમ સાલગીરી શ્રી ગુરુ કલ્પના આજીવન ચરણોપાસક પૂજ્ય આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજાની પ્રેરક નિશ્રામાં ઉજવાઈ. આ પ્રસંગે મોટી સંખ્યામાં લાભાર્થીઓ જોડાયા અને અત્યંત આનંદ સહ ધ્વજારોહણ કરેલ. 128 વર્ષ જેટલી પ્રાચીન તીર્થ સ્વરૂપ શ્રી યશો વિજયજી જૈન સંસ્કૃત પાઠશાળા મહેસાણાની નવા અદ્યતન સંકુલ અમદાવાદ મહેસાણા હાઈવે સ્થિત લિંચ પહેલા સેફ્રોની સામે નૂતન સંકુલમાં ધામધૂમથી શરૂઆત કરવામાં આવી. નૂતન જિનાલય પ્રાચીન દાદા શ્રી કુંથુનાથની પ્રતિષ્ઠા થઈ. આ જ્ઞાનશાળા હવે નવી સુવિધાઓથી ભરપૂર નૂતન સંકુલમાં ચાલશે. આ પ્રસંગે તપા ગચ્છાધિપતિ પૂજ્યાચાર્ય શ્રી મનોહર કીર્તિસાગર સુરીજી મહારાજા, રાષ્ટ્રસંત પૂજ્ય આચાર્ય શ્રી પદ્મસાગર સુરીજી મહારાજા આદિ પાંચ પાંચ આચાર્યો આદિઠાણા તેમજ ભુવન ભાનુસુરી સમુદાયના પન્યાસ શ્રી કરુણા દ્રષ્ટિ વિજયજી મહારાજા સાહેબ આદિઠાણા તેમજ ડેહલાવાડા સમુદાયના મુનિશ્રી કુમુદચંદ્ર વિજયજી મહારાજા સાહેબ તથા પાઠશાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી હાલ મુનિશ્રી દ્રષ્ટિવાદ વિજયજી મહારાજા સાહેબ આદિઠાણાની પરમ પાવન નિશ્રામાં આ કાર્યક્રમ યોજાયો. આ પાઠશાળા માટે પ્રાણ રેડનારા શાસન રત્ન કુમાર પાળભાઈ શાહ, શાસન સમર્પિત કલ્પેશભાઈ શાહ આદિ વર્ધમાન જૈન ટ્રસ્ટના સકવર્તી પ્રયાસોથી આ સંકુલ ખૂબ જ ટૂંકા ગાળામાં તૈયાર થયું.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
શંખેશ્વર મુકામે પૂજ્યાચાર્ય શ્રી રત્નચંદ્ર સુરીશ્વરજી મહારાજા ઢેલાવાડા, પૂજ્યાચાર્ય શ્રી ઉદય રત્ન સુરીશ્વરજી મહારાજા આદિ સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં દિયોદર તાલુકાના મીઠી પાલડીના વોહરા ચંપાબેન ડાહ્યાલાલ પરિવારના સેવંતીલાલની કુળદીપિકા મુમુક્ષુ દ્રષ્ટિકુમારીની ભાગવતી પ્રવજ્યા યોજાઈ. આ પ્રસંગે બેઠું વર્ષીદાન, વિદાય બહુમાન સમારોહ, સન્માનપત્ર વિદાય કાર્યક્રમ સહિતના પ્રસંગો યોજાયા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિકો, આમંત્રિત મહેમાનો, સાધુ સાધ્વીજી ભગવંતો, શ્રાવક શ્રાવકીઓ સહ ચતુર્વિધ સંઘ ઉપસ્થિત રહેલ. મુમુક્ષુ દ્રષ્ટિબેનને રાજોરહણ બાદ નૂતન નામ પૂજ્ય સાધ્વી શ્રી વિજ્ઞાપ્તિ રત્ના શ્રીજી મહારાજ સાહેબ નામ ધારણ કરેલ. તીર્થધામ પાલીતાણામાં મેવાડ ભવનની બાજુમાં આવેલ શ્રી પ્રેમ ભુવન ભાનુ પુણ્ય પરિસરમાં પૂજ્ય શ્રમણી ગણનાયક આચાર્ય શ્રી રશ્મિ રત્ન સુરીશ્વરજી મહારાજા, આચાર્ય શ્રી સંયમ રત્ન સુરીશ્વરજી મહારાજા, આચાર્ય શ્રી લબ્ધિ વલ્લભ સુરીશ્વરજી મહારાજા આદિ સાધુ ભગવંતો તથા પ્રવર્તિની સાધ્વી શ્રી પુણ્યરેખા શ્રી આદિ સાધ્વી ભગવંતોને નિશ્રામાં 9 મુખ્ય શિલા સહિત 127 શિલાઓની 5 ડિસેમ્બરે મંત્રોચ્ચાર સાથે શિલાન્યાસ યોજાયેલ. આ પ્રસંગે જીવદયા પ્રેમી સુશ્રાવક કુમારપાળભાઈ શાહ તથા કલ્પેશભાઈ શાહ, ડોક્ટર સંજયભાઈ શાહ આદિ અનેક ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહેલ. દિયોદરના વતની અને અમદાવાદ ખાતે બિલ્ડિંગ ક્ષેત્રે સ્પર્શ ગ્રુપ ધરાવતા અને માદરે વતન કાંકરેજ તાલુકાના આકોલીમાં ચાલતી સર્વોદય કેળવણી મંડળના પ્રમુખ તરીકે સેવા આપતા તુષારભાઈ કીર્તિલાલ શાહ લાટીવાળાએ તેમની લાડકવાઈ દીકરી પ્રિન્સીના શુભ લગ્ન પ્રસંગ યોજાયેલ.
સમારોહમાં આવેલ ચાલ્લાની રકમ તેમની કેળવણી મંડળ પાંજરાપોળ તેમજ દિયોદરના જગદંબા માનવ સેવા અનાથાશ્રમ આપવાની જાહેરાત કરી એક સેવાકીય કાર્યની પહેલ કરેલ. તેઓએ લગ્ન પત્રિકામાં પણ અમૂલ્ય ચાલ્લાની રકમ વિવિધ સંસ્થાઓને ફાળવવામાં આવશે તેવું જણાવેલ તેમજ લગ્ન સમયે ચાંદલાના કાઉન્ટર ઉપર બેનર લગાવી સૌને પ્રેરણા કરેલ. કાંકરેજ પંથકના નાથપુરા નગરે મૌન એકાદશી નિમિત્તે શ્રી મલ્લીનાથ દાદા જિનાલયમાં શક્રસ્તવ અભિષેક યોજાયેલ, જેમાં સ્થાનિક રહેતા તેમજ બહારથી આવેલ ભાવિક ભક્તોએ દાદાના અભિષેકનો લાભ લઈ દાદાની ભક્તિ કરી હતી. રૂપિયા 200ની તથા પેંડાની પ્રભાવના થયેલ વિધિ વિધાન દિનેશભાઈ પંડિત તથા ધવલભાઈ પંડિતે કરાવેલ. પરમાત્મા શ્રી મલ્લીનાથ દાદાના ત્રણ કલ્યાણક નિમિત્તે શ્રી સંઘ તરફથી શ્રી વડેચી ગૌશાળામાં લીલા ઘાસના 2 ટ્રેક્ટર નાખવાની જાહેરાત કરવામાં આવેલ. જૈન જાગૃતિ સેન્ટર માધાપર દ્વારા શ્વાન માટે ગોળ ચૂરમાના લાડવાનું વિતરણ કરવામાં આવ્યું. ખાસ કરીને અત્યારે માતૃ શ્વાન અને ગલુડિયા માટે આ પૌષ્ટિક લાડવા શક્તિવર્ધક રહેશે તેવા શુભ હેતુથી આયોજન કરાયેલ હતું. આયોજકોએ જણાવ્યું કે વિશેષ પૌષ્ટિકતા સભર લાડવાના સેકન્ડ રાઉન્ડ ગોઠવવામાં આવશે.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
પૂજ્યાચાર્ય શ્રી મલય કીર્તિ સુરીશ્વરજી મહારાજા પ્રેરિત શ્રી ધન્ના શાલીભદ્ર ટ્રસ્ટ સંચાલિત એસીજે તપોવન જૈન સ્કૂલ સુરતની વિદ્યાર્થીની સૃષ્ટિ વિરાજભાઈ દોશી જિલ્લા કક્ષાએ 100 મીટર દોડ સ્પર્ધામાં બીજા નંબર મેળવી સ્કૂલનું ગૌરવ વધાર્યું છે. શત્રુંજય મહાતીર્થની તળેટીમાં આવેલી પાવનભૂમિ સિદ્ધવડ ખાતે ઉપદાન 385 મોક્ષ માળારોપણનો પ્રસંગ ધાર્મિક આસ્થા સાથે પૂજ્યાચાર્ય શ્રી હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજા, શ્રમણી ગણનાયક પૂજ્ય આચાર્ય શ્રી રશ્મિરત્ન સુરીશ્વરજી મહારાજા આદિ શ્રમણ શ્રમણી ભગવતોની નિશ્રામાં ઉજવાયો. આ ઉપદાન તપમાં 1100થી વધુ સાધકોએ 50 દિવસના આધ્યાત્મિક આરાધનાઓ સાથે મૌન સાધનાનો ઉત્તમ ગુણોત્સવના આ અવસરે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સ દ્વારા યજમાન ચંદન પરિવારના પંકજભાઈ કે શાહનું મૌન વ્રત ચાતુર્માસ પર્વમાં અનોખી મૌન શિબિર યોજવા બદલ સર્ટિફિકેટ અને મેડલ અર્પણ કરી બહુમાન કરાયું હતું. આ મૌન વ્રત ચાતુર્માસને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મળ્યું છે. તમામ સફેદ વસ્ત્રોમાં આરાધકોને 50 દિવસમાં કુલ 12,10,000 કલાકનું મૌન પાડ્યું હતું.
દિવસમાં ગણતરી કરીએ તો કુલ 50,416 દિવસે મૌન રહ્યા હતા અને જો મિનિટમાં વાત કરીએ તો આરાધકોએ 7.26 કરોડ મિનિટ મૌન ધારણ કર્યું હતું. ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સે એક સાથે એક જ સમયે મૌન વ્રત ધારણ કરનાર મોટામાં મોટા સમૂહના વર્ગમાં ધ્યાનમાં લઈ આ એવોર્ડ એનાયત કર્યો હતો. શ્રી લબ્ધિ સુરી જ્ઞાન મંદિર દાદર મુંબઈ ખાતે પૂજ્યાચાર્ય શ્રી યશોવર્મ સુરીજી મહારાજા અધિઠાણાની પ્રેરક નિશ્રામાં પૂજ્ય ગચ્છાધિપતિ ગુરુદેવાચાર્ય શ્રી રાજ્ય સુરીશ્વરજી મહારાજાની ભવ્ય ગુણાનુવાદ સભા યોજાઈ. તેમજ શ્રી શીતલનાથ દાદા જિનાલયની 50મી સાલગીરી નિમિત્તે ભવ્ય મહાપૂજા યોજાઈ.